નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સુરત શહેરમાં બનેલો એક કિસ્સો માતા પિતા માટે ચેતલક્ષી રૂપ છે, જેમાં સચિન વિસ્તારમાં એક બે મહિનાની માસૂમ દીકરીને સ્તનપાન કરાવ્યા બાદ કરુણ મોત નીપજ્યું છે. આ ઘટનાએ બાળકીના પરિવારને ઊંડા શોકમાં ગરકાવ કરી દીધો છે અને સ્તનપાન કરાવતી વખતે માતાઓ માટે ગંભીર સાવચેતી રાખવા પર ભાર મૂક્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પ્રાપ્ત માહિતી અનુસાર સચિન ખાતે રહેતા મૂળ બિહારના સંજીત પાસવાનની બે માસની દીકરીને માતાએ રાત્રે સ્તનપાન કરાવ્યું હતું. દૂધ પીવડાવ્યા બાદ માતા સૂઈ ગઈ હતી, જ્યારે બાળકી થોડીવાર રમતી હતી. સવારે જ્યારે માતા ઉઠી ત્યારે તેની પોતાની એકના એક દીકરી બેભાન અવસ્થામાં જોઈ. આ દ્રશ્ય જોતા જ માતા પર આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ હતી. તાત્કાલિક બાળકને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કરી હતી. એકના એક દીકરીની અવસાનથી સમગ્ર પરિવાર શોકમાં ડૂબી ગયો હતો. બાળકીના માતાના હૃદયદ્રાવક કલ્પનાથી વાતાવરણ ગમગમી બની ગયું હતું. બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે અર્થ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. પ્રાથમિક અનુમાન મુજબ બાળકીને મોત દૂધ ગળામાં ફસાઈ જવાના અથવા તો શ્વાસ રૂંધાવાના કારણે થયું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.